જય માતાજી મિત્રો, Manu Vlog 2023માં તમારું સ્વાગત છે. તો આજે આપણે સવારમાં બીજા દિવસે તો અમદાવાદ પહોંચી ગયા જે લોકેશન હતું ત્યાં આગળ. તો અત્યારે આ ગાડી છે, તો ગાડી ખાલી થાય એટલે પછી લગભગ 10 વાગે 11 વાગે ગાડી ખાલી થઈ જશે. તો પછી આપણે જઈશું બીજી જગ્યા ઉપર, જે માલ પહેલાં તૈયાર હશે ત્યાં આગળ જઈશું. એટલે જે કદાચ જો ભાભરનો ભરાય તો ભાભરનો, ને ગાંધીધામનો ભરાય તો ગાંધીધામનો, અને જો થરા ભરાય તો થરા. તો આપણે જઈશું. તો વ્લોગમાં જોડાયા રહેજો. વ્લોગ સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો જો આ પડી છે ગાડી અત્યારે ભરેલી, લોકેશન ઉપર આવી ગયા હા મિત્રો. અને વ્લોગ આવા અવનવા આવતા જ હોય છે, તો મિત્રો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખો ફટાફટ. મિત્રો આપણે જુઓ હવે ગાડી ખાલી થઈ ગઈ છે. જો તમને બતાવું, આ થઈ ગઈ ગાડી ખાલી. તો અત્યારે હવે અમદાવાદથી અંબિકા વોલપેપર ત્યાં આગળ જવાનું છે અને ત્રણ જગ્યા ઉપરથી માલ ભરવાનો છે. ભાભરનો છે, અમદાવાદથી ભાભર. તો અત્યારે અમે ઊભા હા પેટ્રોલ પંપે, જુઓ તો ડીઝલ બીઝલ લઈ લીધું છે. અને એમાં એવું સમસ્યા થઈ કે પંચર પડ્યું મારા ભાઈ. તો હવે પંચર આપણે કરાવીને પછી નીકળશું. તો તમને પંચર બતાવી દઉં, જોઈ લો ખાલી.
હા, એટલે જ ને મરાવા દે.
તો જુઓ મિત્રો, આપણે ગાડી ભરાવાની ચાલુ થઈ ગઈ છે. તો આપણે જે ફર્નિચરમાં સીટું આવે ને એ સીટું છે દરવાજાને. તો મિત્રો આપણે એક જગ્યા ઉપરથી માલ ભરીને નીકળી ગયા હા, અને હવે જ્યારે બીજી જગ્યા ઉપર સરખેજ, તો ત્યાં આગળથી બીજો માલ ભરવાનો છે. તો અડધી ગાડી ભરી ગઈ છે અને અડધી બાકી છે. તો મિત્રો અત્યારે હવે ટ્રાફિક છે, જો બતાવું, ખાસ લોબુ પડ્યું છે. તો મિત્રો વ્લોગમાં જોડાઈ રહેજો, લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને વીડિયો તો જરૂરથી શેર કરી નાખજો મિત્રો.
હાલો, હા બોલો.
તો મિત્રો આપણે હવે અમદાવાદમાં આવ્યા હોય એટલે પ્રેમ દરવાજેથી આપણે માલ ભરીને હવે નીકળ્યા હા. તો હવે જઈએ આ ભાભર આપણે. તો રસ્તામાં જેટલા આવશે એટલા બતાવી. અને આમાં જો આ પ્રવીણભાઈ ગાડી હાકેરા છે, જો આ નજારો.
તો મિત્રો, એ હતું સાબરમતી નદી આરી અને એની આગળ જાય એટલે આવે રિવરફ્રન્ટ. તો આ જો તમે જોઈ લો ખાલી એમ બાકી. તો મિત્રો, આ છે મેટ્રો ટ્રેનનું રેલવે સ્ટેશન, એટલે આ જો ફાટક છે ઉપર.